મેરા ભારત મહાન, મેરા ભારત મહાન સૂત્રો બોલી બોલીને આપણે ગામ ગજવીએ છીએ, દેશ ગજવીએ છીએ, દુનિયા ગજવીએ છીએ અને અહીં ઘૂંટણે પડી જઈએ છીએ. pakistan સામે cricket રમવા માટે રાજી થઈ જઈએ છીએ. અરે ફટશે એવી મેચોને ના રમ્યા તો આઈસીસી જેવી સંસ્થાઓ આપણી દયા ઉપર જીવે છે, આપણે એની દયા ઉપર જીવતા નથી, ભલે ઇન્ટરનેશનલ cricket હોય. અને આઈસીસીમાં તો આપણા જય શાહ બેઠા છે, પછી કોઈ ચિંતાનું કારણ નથી. અને કમસે કમ જય શાહ અવાજ ઉઠાવશે, અમિત શાહના પુત્ર છે એવો વિશ્વાસ હતો, પરંતુ ક્યાંક જય શાહનો અવાજ દબાઈ દેવામાં આવ્યો હશે અથવા તો બહુમતી અવાજની સામે એ લાચાર બની ગયો હોય એવું બની શકે. જય શાહને હું જાણું છું ત્યાં સુધી જય શાહ સરેન્ડર ના થાય, પરંતુ જ્યારે આ મેચ રમાઈ રહી છે ત્યારે જય શાહને પણ એક મીઠો ઠપકો આપવાની ઈચ્છા થાય છે કે જય શાહ, સત્તા ઉપર બેઠા પછી તમે પણ બદલાઈ ગયા છો, તમે પણ દેશ પ્રેમને દેશની જનતાને તમે આટલી સરળતાથી તમે બાજુ પર નહીં મૂકી શકો. તમારા નસોમાં વહેતું ખૂન અમિત શાહનું છે, એ ગરમ થઈ જવું જોઈએ, હું જાણું છું, પરંતુ કમનસીબે pakistan સામે મેચ રમવા માટે આપણે બહુ સરળતાથી, સહજતાથી આપણે તૈયાર થઈ ગયા છીએ.